એક નંબર.
જો બેટી જો એને કે just looking like a wow,
Just looking wow.
બતાવજે વાટકો, બતાવજે.
so clean. તો આજે આપણે આવી ગયા છીએ ઘણા ઘણા ટાઈમ પછી આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો અત્યારે આપણે જઈશું ખેતર, આપણા ખેતરમાં જે જગ્યાએ આપણે ટ્રેક્ટર આવીશું ખેરવા. ચલો આવી ગયા છીએ આપણે. આપણી ગાઈસ બ્રધર્સ લોક.
Hi guys. બરોબર કોઈ ના વેલ તો
હાલ ચાલુ કરી ઘઉં નાખી દીધા છે. ઘઉં નાખીને હવે આપણે એના પર ખેર મારી દઈશું, જેથી ઘઉં અંદર જતા અને લૌકી.
કોકને વાયર કાપી નાખો.
મિત્રો જો તમે આ જોમફળ ખાવા બાજુની વાડી આપણે આવી ગયા છીએ. આપણા ખેતરના બાજુમાં જ છો.
કેમેરામેન ફોકસ કીજીએ.
કાચું ના તોડશો. જોમફળ અત્યારે આવા આવા થઈ જાય. હું તમને બીજો બતાવું. સરસ સરસ હમણાં ઉતારી લીધો છે એટલે અત્યારે હાલ ખાસી નહીં એટલો બધો. પાક્કું જોમફળ છે.
એક નંબર પ્યોર દેશી માલ.
ગાઈસ, એક મસ્ત મસ્ત જામફળ મળી ગયું, પાક્કું અને મોટું દઈને. એક નંબર, એક નંબર ગાઈસ. તો ચલો મિત્રો, welcome the village. તો આપણે ફરી આપણે તમારા માટે વિડીયો લઈને આવી ગયા છીએ અને હવે બહુ લાંબા સમય પછી આવ્યા, એટલે આજે આપણે બનાવીશું મેગી અને બહુ જ પેલી આપણે બે મિનિટવાળી ફટલાઈન બની જાય એની, તો આપણે મેગી બનાવીશું. અને હવે આપણો કન્ટિન્યુ વિડીયો આવતો રહેશે, તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, આપણે અમારી રેસીપીને ફોલો કરો અને આપણે બનાવીશું બે મિનિટવાળી મેગી. આપણે પાણી ગરમ કરી તો એના અંદર આપણે હવે મેગી નાખી દઈશું. મેગી લોબી રાખવી હોય તો આપણે આ રીતના મોટા ટુકડા નાખવાના.
સબડાક સબડાક થાય છે. ડુંગળી અને ટામેટા.
હવે આપણે આ મસાલો નાખી દઈશું. અંદર ઘરનો અલગથી લાવેલા પેકેટ મેગી મસાલો છે, કોથમીર, મરચો, મીઠું, મરચું અને સામાન્ય હળદર છે. આ બધો મસાલો નાખી દઈશું. હવે આની અંદર આપણે મેગી નાખી દઈશું બાફેલી. નાખો. હવે જે આ પેકેટમાં મસાલો આવશે એ નાખી દેવાનો. આ મસાલો અંદરથી નહીં નાખવાનો, ઉપરથી જ નાખવાનો, જેથી કરીને એનો જે ટેસ્ટ આવે. બાકી આ તેલમાં શેકાઈ જાય તો પછી એનું જોવો એવું ફ્લેવર નહીં આવે.
So elegant, so beautiful.
Just looking like a wow.
Just looking A વાહ. હવે આપણે આ ધનિયા નાખી દઈશું, એટલે આપણો આઈટમ એક નંબર બની ગયા. તો બે મિનિટમાં આમ તો તૈયાર થાય, પણ આપણો અડધો કલાક થઈ ગયો બનાવતો બનાવ.
હમ ચાલુ કરીએ.
So beautiful, so elegant. Just looking like a wow.
Just looking A wow.
Oh my God. Yellow color, wow, wow, wow.
Yellow color wow, red colour wow.
G guys, એક નંબર બની છે મેગી આપણો. સિર્ફ દો મિનિટ में મેગી તૈયાર.
એક નંબર ગાઈસ. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો મિત્રો.
આપણો વિડીયો વધારે વધારે શેર કરજો અને હવે આપણો વિડીયો આવતા રહે.
હમ क्या बोला तूने?
હા, તો વિડીયોમાં તો આવીએ છીએ તો ના.
અરે હા, નહીં સાહેબ.
બતાવજે, વાટકો બતાવજે.
So clean. તો મિત્રો, આપણે જે ઘેર વાવી હતું વસ્તુ, આપણે જે શાકભાજીને બધું વાવ્યું હતું, અલગ અલગ વસ્તુઓ અત્યારે જેટલો આવી છે તમને વિડીયોમાં હું બતાવી દઈશ.